પેથાઈ પેથાઈ ચો જાય? એને લઈ જવા છે ગુંદ લેવા માટે.
એ આયો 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 ભગવાન, પાઇપોના કસાળા જ ના મટ્યા.
પેથાઈ હડો હડો ને, આપણે કોપમાં જવાનું છે.
અરે કોપમાં ડબલ ટોપમાં કેમ વહેલા વહેલા આજે બજારમાં છે તો કોપમાં શું લેવા જાવ તમારે?
હા હા હા, વહેલા વહેલા આવી ગયા. હોવે, કોપમાં જવું છે, ગુંદનું બધું લેવા જવું છે, ગુંદનો સામાન.
ગુંદ નો?
હોવે, આ શિયાળો આવી ગયો હોય તો લાવવો પડે ને.
ઓહો, ના ના, વાત સાચી. મારે પાઇપ તૂટી ગઈ, પેલા પોણી વાળવાનું છું રાતે પેલા ઉપરલા ક્ષેત્રમાં, અને મારે કોઈ સેટિંગ આવે નહીં.
હા, બરોબર.
મારે તો ગુંદ તો ફોન આવ્યો તો અમારા હારાનો, તે કહેતા હતા કે હું ગુંદ લઈને આવવાનો છું કાલે, કહેતા હતા.
હા,
એટલે આજ હીરા આવવાના છે.
બરોબર બરોબર.
કાલ ફોન આવ્યો તો હોદના કે ગુંદ લઈને હીરા આવવાના, એટલે કે મારે કોઈ ગુંદ બોધવો નહીં ફુવા, પણ તમારે બોધવાનો છે એમ.
હા, હમ હવે અમારે બધો પડે ને, તમારે તો આવવાનો છે, લઈને આવવાના છે, બરોબર. એટલે અમારે તો બધો પડે, મારે તો કોપમાં જવું પડશે, તારે બધું સામાન લેવા જવું છે.
તે અમારે તો વર્ષો વર્ષ હીરા ગુંદ લઈને આવી, અમારે તો અમારે બોધવો પડતો જ નહીં.
હા, તમારે તો સારું કહેવાય ને. તો તમારે પાછું ગુંદનું વ્યસન થઈ ગયું ને, દર શિયાળે બોલતા જ હશે ને.
એ તો અહીંયા અમારા હારાને ખબર પડી જ જાય, ઓટોમેટિક ડબ્બો લઈ અને ગુંદનો આવી જાય.
હા હા, બરોબર.
આપણે એ ગુંદનો ખર્ચો થતો નથી.
હમ,
પણ તમારે અંગાત આવો તો આમ તો બજાર ઓટો મારવા, પણ હાલે મારે પાઇપનું પાવાનું બધું ભેગું છે એટલે મારે નવરો નથી.
બરોબર. હમ, બરોબર.
ના તમે જાતા હો.
હા, એવું જ કરું, હું હવે હેડું છું, તમારે ના આવવાનું હોય.
તો ભલજીને વાતચીત કરવી હતી ને, એને કોઈક મેથી બોધી છે ને એને.
હા, એટલે હું અહીંથી નીકળું એટલે એને જો ભેગો થતો જો, ઘરે હોય તો ભેગો થતો જો, તો એને લઈ જાઉં હંગાત.
હા હા, હોય તો લઈ જાજો.
હા હા, લ્યો તાણ.
થોડો તાણે હું પાઇપ બોધી નાખો આટલી.
હા, એ તો એનો હારો દર હશે ગુંદ મેકલાવે, અને અમારે તો ગુંદનો લાડવો ભાર્યો નહીં. ગુંદ મેકલાવ ના મેકલાવે ચાલશે, હડો બજાર ભેગા તો થયા. આ શિયાળો આવી ગયો છે ને, હવે ગુંદ તો બાંધવો જરૂરી છે, એટલે હવે ગુંદનો સામાન તો લાવવો પડશે ને.
એક હોતો ને એક તૂટે. અરે કોક મારે હમો કરવો પડશે ગમે તે કરી. પૈસાનું કાઢવું ના કે નવો લાવો, પણ હોને હારું આ તો થાય કેમ કેમ? આ તો કેવું થઈ ગયું ખબર, ભારત પાકિસ્તાન જેવું થઈ ગયું છે. એક કોમ ને ઓમ. અરે વાહ, બધું થઈ તો ગયું તારે તો. થોડું ફેરિકલ મારી દઈએ. ઓમ છે મજબૂત જોટ ફેરિકોલ, એક દનું ચીપકાવો એટલે આ જીવન. લ્યો, 500 રૂપિયા બચાયા, 500 રૂપિયાનો ફાયદો. હા, હારી શું ફીટ થાય મારી બેટે. હા, લ્યા હા, દિમાગ જો, આના માટે દિમાગ. તાણે તાણે અરે કોક ફીટ તો બાકી એમને એમ ના થાય. આપણું કામ થઈ ગયું. હાઉ લ્યા તારી કુવો વળ્યા. ઓહો હો, અબ્બા તો ગુંદનો સામાન ઈયન તો આવ્યો, પણ અમાર તો લોસો મર્યો હે. અબ્બા દો તાણે. એ આવો ફુ, આવો.
હવ.
લાવ્યો સામાન ગુંદો?
હવ, લાવી દીધો.
તમારે તો ગુંદ આવ્યો રો.
હા.
પણ અમારે અડધામથી પાછો વળ્યો.
એવું છે?
હોય.
કેમ અડધા હતા? અને આ બધું શું કરો?
પાઇપ વધીને કોક તૂટ્યો, બાર વધુને તીર તૂટી, એવું થાય.
આ થૂકના વધારે કરો એમાં એવું જ થાય.
ના ના, આ તો થઈ ગયું ફુવા.
હા.
દિમાગથી.
અને ગુંદ, તમારે ગુંદનું ચેમ ચેમ? અમે તો લાવી દીધો બધો સામાન.
એ તો હું તમને કહેતો હતો, પણ તમે કોકનું પૂછ્યું એટલે આ પૂરું કરીને હવે ઈ ચાલુ કરું.
એ તો પણ મારા નજરમાં એ આવ્યું એટલે એ પૂછવું પડે.
અરે ગુંદ આવતો તો અડધામાં આવીને પાછો વળી ગયો.
હા, ચેમ?
અરે તુલસી કે કોમ હતું તે ફોન કરાયો.
બરોબર.
એ ફોન કરાયો તે અમારા હારો એમ કહેતા હતા કે હું હવે કોઈ ગુંદ લઈને હું આવું એમ નથી, અને એને કોઈ કોમ હતું તે અવરા એમ હતું નહીં. તો મેં કીધું કોઈ નહીં, મારે હાળાઈને મેલો તો પણ કી તો કોઈ આવે એમ છે નહીં. તે મારે હારો હું ગુંદનો વખો આવ્યો છે.
અમે નથી કીધું કે મારા હંગા ધાડો તમે કોપમાં.
પણ મારે તો દર વર્ષે ને દર વર્ષે આવી હારો ખવડાવતા હતા ગુંદ, તો પછી શું કામ કોપમાં આવીએ?
હા.
એવું ને એવું થયું અમારે તો. હવે ગુંદના પડ્યા લોસા, અને હવે મારે ગુંદ લાવવો પડશે.
લોસા પડી ગયા. લાડવો આવ્યો તમારો, લાડવો આવ્યો ને હવે તમે તો લાવજો તાણ બજારથી.
ના,
હું તો લઈને આવ્યો બરોબર, તમે લાવજો. હવે તમારા લાડવા તો બનાવવા જ પડશે.
અમારે તો બનાવો, તમે બનાવો અને ખો ને થોડો સખાડજો હમણાં, કેમ કે આવી હાને થઈ ગયેલા તો લાડવા ખાઈ ખાઈને એટલે આવી ખાધા વગર ચાલે નહીં.
હા, હવે અમે હવે ચગાડશું ને
પણ મારે કોઈક હવે જુગાડ તો કરવો પડશે, ગુંદ બુંદ લાવવો પડશે, બરાબર?
પછી.
તો પછી હું આટલું ફિટ કરતા આવડું.
હા, તમે ફિટ કરતા હો તો બરોબર.
સારું, તમે વધારો તાણે.
મેં અમારા ઘરે જઈએ હવે.
એ ભગવાન માતાજી.
અરે રે રે, મેથી તો આખું શરીર અકડાઈ ગયું છે મારે તો. એ ભગવાન. ચા મારા હવે પીવો પડશે. ઓહો, મેથી તો ખાવી પડશે બધી. આય.
હા. અરે ભયા.
હા, શું છે બધા?
અરે, આવા આંકડો કરવાનો તારે?
શું હતું ભાઈ, શું થયું?
આ તો હું તને ચાલી રકે બી પકડા બોલાવતો હતો, મારા હાથ ઓગળી કોમ કરતી નહીં.
તા પણ ઓગળ્યો કે કોમ ના કરતા રકમ શું કેમ પીવો? ડાયરેક્ટ કેટલીમથી પાઇપલાઇન નાખીને પીતા હોય તો.
પણ તને ખબર છે કે મારે મેથી પર ચાલતું નહીં.
હા.
તો આ હવે નહ તૂટી છે મારતો હવે આખા શરીરની.
નોટ ઉઠી તો પણ તમે ચલો, તમારે રકાબી પીવાની આવે ચાકો.
હવે પણ રકમ પીવા તો તું એક કોમ કર.
રહેતી ના હોય હાથમાં તો. હા.
તું કોક મેથીનું કોક કરજે. હાય.
મેથીનું હવે શું ખાવું કો, મેથીનું હળો.
કોક મેથીનું કર કે હવે મેથી બધી ખાવી પડશે મારે હવે.
હા, તો કોક કદી શું કરો કો હટજો.
કોક કર, કોક પૈસા કોક આગું પાછું કર.
પૈસા તો તમે કોઈના લેવાના તો પાછા હાલતા જ નહીં, તમે કોણ હાલે આપણને પૈસા કો હળો.
એટલે આ તારી વાત સાચી છે પણ કોક તું કર, એક કોમ કર, કોક કર મેથીનું અને બધી ખાવી પડશે, કારણ કે હવે મારે તો આખું શરીર તૂટે છે હવે તો.
હા. તો હું એમ કર્યું હોય તો પેલું આપણે રોડ વાળું ટુકડું રહ્યું.
હા. હા હા.
એ વેચી મારે અને મેથી બોધીને ખા ભરી.
એ આખા ટુકડા વેચમાં એટલું બધી મેથી બચશે આપણે?
હવે આખું જિંદગી જોવું જ ના પડે, કોઈના પૈસા પર માગવા જાવું ને કરવું એના કરતા ટુકડું વેચીને આપણે મેથી જ ખા ખા કરો.
હા, વાત સાચી તારી. હેડે એક કોમ કરી તો મેથીનું કરે છે આપણે.
હા. હા.
તો આને હેડજી, પેલા વિવાહ પર જવું છે, સારું પૂરો વિવાહ કરે હેડજી થોડો ખેતરમાં.
સારું હડો, હું સાર બીજી નાખું તાન ભ્યાન.
હા, તો એનું આ જોઈએ.
લડો પકડું.
ના, તો આ હું આવું.
મને તમે હે પડતા થાવ.
ના, ની ની ની.
હા.
હા.
હડો.
અને થોડો પોતો મારવા છે ઘણો.
પોતું તો એ તો મારજે તમારો ડોસી.